ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો ધોરીમાર્ગ તેના પર વધતા જતા અકસ્માતોને લઈને એક્સિડન્ટ ઝોન બની રહ્યો છે. મોટાભાગે કોઈ દિવસ તાલુકામાં અકસ્માત વિનાનો ખાલી નહીં જતો હોય એમ કહીએ તો પણ ખોટું નહીં ગણાય. અકસ્માતોની સંખ્યામાં વધારો કરતી ઘટનામાં ગતરોજ ઓગણત્રીસમીના રોજ રાજપારડી નગરના ચાર રસ્તાથી થોડે દૂર ઝઘડિયા તરફ જવાના માર્ગ પર કોઈ અજાણ્યા વાહનની અડફેટે એક પરપ્રાંતીય શ્રમજીવીનું કરુણ મોત નીપજ્યું હતું. રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ મૂળ ઉત્તર પ્રદેશનો વિક્રમસિંહ અવધરામસિંહ નામનો યુવક અન્ય પરપ્રાંતીય યુવકો સાથે રાજપારડી ખાતે ભાડાના મકાનમાં રહેતો હતો. આ શ્રમજીવી યુવકો ખેતરમાંથી કેળા કાપીને ગાડીઓમાં ભરવાનું કામ કરે છે. ગતરોજ ઓગણત્રીસમીના રોજ વિક્રમસિંહ તેની સાથે રહેતા અન્ય મિત્રોને કહીને ઘરેથી નીકળીને રાજપારડી ચાર રસ્તા પર પાન પડીકી લેવા ગયો હતો. વિક્રમસિંહ ચાલતો ચાલતો જઈ રહ્યો હતો તે દરમિયાન ઝઘડિયા તરફના માર્ગ પર ચાર રસ્તાથી થોડે દૂર કોઈ અજાણ્યા વાહને અડફેટમાં લેતા વિક્રમસિંહના માથા અને પગ સહિત અન્ય શરીરના ભાગોએ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. અકસ્માતની જાણ તેના સાથી મિત્રોને થતાં તેઓ તરત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત થયેલ વિક્રમસિંહને રાજપારડી ચાર રસ્તા નજીકના એક દવાખાને સારવાર લેવા માટે લઈ ગયા હતા, જ્યાં તબીબે વિક્રમસિંહને તપાસીને મરણ પામેલ જાહેર કર્યો હતો. અકસ્માતની આ ઘટના સંદર્ભે મૃતકના મિત્ર રામુ ભજઉ પાસવાન, હાલ રહે ગામ રાજપારડી અને મૂળ રહે ઉત્તર પ્રદેશનાએ રાજપારડી પોલીસમાં અકસ્માત સર્જી નાસી ગયેલ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.